મહેમાન પણ આવી ગયા છે અને મંડપ પણ બંધાઈ ગયા છે. સૂચિ બારે બતાવશે બધું તમને. અહીંયા ખીચડી ચડે છે
ખીચડી છે આ કુકરની અંદર,
ને ડબલ રોટી.
ડબલ રોટી. હમ તો બતાવીએ હું બારે. તો અહીંયા જોવા બધા મહેમાન આવી ગયા છે.
હમ શું કરે? વીડિયો ઉતારે રહી.
હમ તો અહીંયા બધા મહેમાન આવી ગયા છે,
હમ.
અહીંયા ટીવી જુએ છે.
હમ ટીવી જુએ છે બધા મહેમાન.
તો અહીંયા મંડપ બંધાઈ ગયા છે અહીંયા બારે બધા. તો અહીંયા એમ કહે છે કે મંડપમાં એક સૂચિનો પિંક કલર આવ્યો છે. તો અહીંયા બંધાઈ ગયા છે મંડપ. દેખાતું નથી, અંધારું છે એટલે સારું દેખાતું નથી, બહુ વધારે દેખાતું નથી, પણ અહીંયા મંડપ બંધાઈ ગયા છે અહીંયાથી એન્ટ્રીની. તો જોઈ શકો છો આસાણિયા બાસણિયા પથરાઈ ગયા છે પગ લૂછવા. તો જોઈ શકો છો. તો ફ્રેન્ડ, હા, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye friends.
Hi friend, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. તો આજે કંથાનો ફાઇનલી દી આવી ગયો છે ને હું વાંદરી માથે જ ઊભી હોય જઈ જોઈ થઈ
અહીંયા બધા અહીંયા ચાલુ પડે.
ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આ અમારા નણંદ છે, જોઈ શકો છો. ને એક આઈટમ એ બારે બેઠી છે એવી જ, એને તમે રોજ જુઓ જ રહ્યા. જમવાની તૈયારી થઈ ગઈ છે. હાય કરો. હવે લાટ વિયમો થઈ રહ્યો, હલો ખાઈ લો.
અહીંયા જોઈ શકો છો બધા બારે મેળાઓ કરે છે.
માં એ નાખીએ.
અહીંયા કંથાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, સત્યનારાયણ કંથા.
ઊભી થઈ થઈ.
ઉતારજે.
પોથા ના ઉતારો.
સાધુ વાણીઓ રાજા પાસે ગયો, હાથ જોડી નમસ્કાર કરીને પૂછ્યું કે આપ શું કરી રહ્યા છો? ત્યારે રાજાએ કહ્યું
હાલે.
કે મને સંતતિ નથી. સત્યનારાયણની કૃપા વડે ગર્ભિણી થઈ દસમે માસે લીલાવતીને કન્યા રત્ન પ્રાપ્ત થયું. શુક્લ પક્ષમાં જેમ ચંદ્ર વૃદ્ધિ પામે તેમ તે કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી. કલાવતી એવું નામ પાડ્યું અને લીલાવતી પોતાના સ્વામીને મધુર વચને પૂછ્યું કે પૂર્વે સંકલ્પ કરેલું વ્રત કેમ નથી કરતા? લીલાવતીનું વચન સાંભળી અને સાધુએ કહ્યું કે કન્યાની જાત છે, દિવસા દિવસ મોટી થતી જાય, જો લગ્ન જેટલી થઈ જશે જલ્દી એટલે આપણે લગ્ન સમયે વ્રત કરીશું.
પછી હું વિડીયો ઉતારીશ આજે કાકી મારા. અહીંયા કઈ આયા કોટડા? રવિવાર પાંચ તારીખના.
તો અહીંયા ફોટાશૂટ થઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. સૂચિને બહુ જ શોખ ફોટાનો. જુઓ સ્ટાઇલ સૂચિની, છેટ ઉપર ટેરેસ માથે છે, ઘાઘરા ગમાવે છે. તો જોઈ શકો છો મિત્રો, કંથાના દિવસે ફોટોશૂટ માટે અમારી જેઠાણી, દેરાણી બધી છે, કુટુંબ પરિવાર. આ બે ભાભી અને મમ્મી. અહીંયા પણ વિડીયો શૂટ થઈ રહ્યો છે, જોઈ શકો છો મિત્રો.
તો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. બધા જમવા બેસી ગયા છે ગાર્ડનમાં, જોઈ શકો છો મિત્રો. રસોઈ ગરમ પણ થઈ ગયું છે. બધા જમે છે. જેને ખુરશી ઉપર બેહવું હોય ખુરશી ઉપર અને નીચે બેહવું હોય નીચે, જ્યાં ફાવે ત્યાં બેસીને જમે છે.
પપ્પા જુઓ.
મારી જેઠાણી છે, હળવદથી આવી છે. ભત્રીજી, જોઈ શકો છો મિત્રો. નણંદ, બેન, ભત્રીજી, બેન, નાની બેન, ભાભી.
હમ
જોઈ શકો છો કુટુંબ પરિવાર. મારી દેરાણી છે. બધા જમવા બેસી ગયા છે. આવી જાવ તમને પણ જમવું હોય તો
વાય રહી ગયા ને.
જમવા.
હરખું હરખું ફોન ખા ખણતી નથી.
મારા મામા દીકરી છે જે ગામમાં છે, એમના ઘરે લગ્ન હતા.
કટ થઈ જશે. હમ પછી ઘરે જઈને મેળાવ કરજો.
આ મોટા નણંદ,
તઈ વડોરી વડોરી.
એમની વહુ.
ઓ તમે દીઠાઈ ની છોરી જેવા લા થઈ રહ્યા.
અહીંયા બધા કુટુંબ પરિવારવાળા છે, એને કહે છે કે અમારો વીડિયો કેમ નથી લેતા, તો મેં થોડો શૂટ કરી લીધો હતો. અહીંયા જોઈ શકો છો, અહીંયા બધા જમીને બારે મેળાવ કરી રહ્યા છે. જોઈ શકો છો. આ વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો. બાય.